સામા આદુ જો. ઓલાને બોલાય તા લેતા.
હાલ આપણે હમણાં જવાનું છે. એવડાનો સામાન લઈ આવીએ, દૂધ ને બાટલી લઈ આવીએ. હાલો, આપણે જવાનું છે. દૂધની બાટલી પછી ભટકા કરી દે. ચાલ.
કે તમે બે જાય દૂધની બાટલી લેવા, હું નથી આવવાનો.
તમારે શું આ કઈ ગમશે બધે એમના લઈને?
એટલે એમાં દૂધની બાટલી લઈને લેવા જાવ એમાં મારે શું આવું? મારા દીકરો ભાઈ ગાડી લઈને જઈ આવજો.
એટલે તમારે શું ઘરે કઈ છે?
મારે કઈ છે નહીં, આરામ કરવાનો છે.
આરામ કરી કરીને તો
વરસાદ જેવું વાતાવરણ છે ને એટલે. ઓય અહીંયા.
સવારના તો પડ્યા છો આરામમાં, હજી કેટલોક આરામ કરવો?
હા, હું એમાં અહીંયા થોડીક વાર હોઈએ તેમાં કઈ હું અહીંયા. હાય હાય, સાદું પી લે.
સાદું પી લે, તાર પપ્પા ભીં ધોઈ આવ્યા, બાજુ બાંધી છે. સાદું પી લે, તાર પપ્પા ભીં ધોઈ આવ્યા, બાજુ બાંધી છે.
માં દાંત્યો.
દાંત્યો એલા ભાઈ અહીં કઈ રસોડામાં હોય?
પણ તને પૂછવા આવ્યો ક્યાં છે?
પૂછવા આવ્યો ત્યાં આવી છે ક્યાં? જો નહીં કોઈ
નથી.
કપાસનો ઓલો કટલી ખાનું ખાય.
જો સાપ આવી ગઈ છે હો. હા.
હજી કલર નથી પકડ્યો.
નહીં.
તમારે જેવો.
કલર તમારો નથી પકડ્યો હતી.
આ તો એટલે જ કહું કે તમારા જેવો કલર પકડો.
હેલો મિત્રો, તો અત્યારે વાગ્યા છે 4 ને 4 વાગ્યાની ચા પીવા માટે બેસી ગયો છું, પણ ચા તૈયાર થતી નથી, ક્યારે થાય હવે?
ચા હારી પીવી તો વાર લાગે, પકવવી પડે.
એવું છે.
તો
બાકી હવે
હજી લાલ નથી.
વરસાદ જેવું તો છે પણ કઈ વરસાદ આવતો નથી પૂરે.
વરસાદ આવે શું કરવું તમારે? તમારે કઈ ખેતરમાં પડ્યું નથી એટલે
હમ હમ
બિચારા
એ તો આપણા કહેવાથી થોડું કઈ થવાનું છે, એ તો આવવાનું હોય થાય છે ને નહીં આવવાનું હોય નહીં આવે, આપણે કહીએ એમ થોડું થાય.
જીવ હતો સડી ગયા બધા એના ખેડૂત.
એવું છે.
તે આવે છે જ ખરી, ગરમી થાય છે ને પવન જ નહીં. હાલ હાલ આપણે લઈ આવીએ થોડું ઘણું, તો ચોમાસામાં ખાવા થાય.
એ.
તેલ નાખીને ગયો બોલ. આમ તો ઉઘાડ થઈ ગયો બોલી, આમ તો ઉઘાડ થઈ ગયો તો. હાલો, સા થઈ ગઈ છે કમ્પ્લીટ, હવે પી નાખીએ સાના મુના કઈ બોલ્યા વગરના.
હાલો, બધાને પીવી હોય તો આવી જાઓ.